vadodara મહાનગરપાલિકામાં માનવતાનો ઉત્તમ દાખલો vadodara શહેરના જાગૃત યુવક મિહિર ગજ્જરે દેખાડ્યો હતો અને રસ્તા પરથી મળેલ vadodara મ્યુનિસિપલ કમિશનર નામના ચેક અને ડિમાન્ડ ડ્રાફ્ટ પાલિકા ખાતે જમા કરાવી પોતાની ફરજ અદા કરી હતી. રસ્તા પરથી મળેલ ચેક અને ડિમાન્ડ ડ્રાફ્ટ પાલિકામાં જમા કરાવતો જાગૃત યુવક ગજ્જર મિહિર અટલાદરા પાસેથી જઈ રહ્યા હતા ત્યારે રસ્તાની સાઈડ પરથી પડેલ દસ જેટલા એક લાખ રૂપિયા ઉપરાંતના ચેક અને ડિમાન્ડ ડ્રાફ્ટ પડેલા જોવા મળ્યા હતા, જેથી તાત્કાલિક કોઈ આનો ખોટી રીતે ઉપયોગ ન કરે તે હેતુસર તાત્કાલિક પાલિકાની ઓફિસનો સંપર્ક કરી એકાઉન્ટ વિભાગમાં આ ચેક અને ડિમાન્ડ ડ્રાફ્ટ જમા કરાવ્યા હતા. આ વિશે પાલિકાના ચીફ એકાઉન્ટન્ટ સંતોષ તિવારીએ જણાવ્યું હતું કે જાગૃત નાગરિક દ્વારા આ સરાહનીય કાર્ય કરવામાં આવ્યું છે અને એકાઉન્ટ પે છે ત્યારે આની તપાસ કરી યોગ્ય વ્યક્તિ સુધી આ અને ડિમાન્ડ પહોંચાડવા માટે અમારા તરફથી પ્રયત્ન કરવામાં આવશે. તો બીજી તરફ જાગૃત નાગરિક મિહિર ગજ્જરે જણાવ્યું હતું કે આ વસ્તુનો દુરુપયોગ પણ થઈ શકે તેમ હતો, પરંતુ મહેનતનું કમાયેલું બચતું નથી, તો આ પ્રકારના ખોટા રૂપિયાથી શું મળવાનું હતું, જેથી મેં પાલિકાનો સંપર્ક કરી અને આ ચેક અને ડિમાન્ડ ડ્રાફ્ટ જમા કરાવ્યા છે.
શું વિગત હતી?
બસ, વિગતવાર એ હતું કે મને ડીડી ચેક મળ્યા હતા, અટલાદરા બ્રિજ પાસે રસ્તાની સાઈડ ઉપર પડેલા હતા, તો મેં ત્યાંથી કલેક્ટ કરીને કમિશનર સરનો કોન્ટેક કરીને મિસયુઝ ના થાય એ પ્રમાણે સરને પહોંચાડી દીધા, જેનાથી કોઈ મિસયુઝ ના કરી શકે. અમાઉન્ટ થોડી મોટી હતી એટલે આપણે એને પરત કરી દીધા છે સરને કે એનો કોઈ મિસયુઝ ના કરે. આજે કોઈ કોઈ પણ હોય છે જે ચેક આપતું હોય છે, કોઈ પણ હોય છે, જે તે આપણે એક સીધી વસ્તુ છે કે મહેનત કરીને પૈસા કમાઈએ છીએ, બરાબર, ઠીક છે, તો એ પ્રમાણે આપણે કોઈની પણ મહેનતનો રૂપિયો એમને એમ ન લેવાય. એ પ્રમાણે આપણે પરત કરી દીધા કે ભાઈ મહેનતનો પૈસો જ ટકે, બાકી હરામનો પૈસો નથી ટકતો સર.